સાવલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસ ઉજવાયો.
સાવલીની બીકે પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આજે 14મી ઓગસ્ટ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણી કરાઈ, જેમાં અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘના મુખ્ય વક્તા ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ ભારતસિંહ સોલંકીએ વિદ્યાર્થીઓને અખંડ ભારતની ભૂતકાળમાં ભૌગોલિક સ્થિતિ સહિત પ્રાચીન ઇતિહાસથી માહિતગાર કર્યા હતા. આ અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણીમાં કોલેજ આચાર્ય વશિષ્ઠધર ત્રિવેદી, નગર અધ્યક્ષ અંકુરભાઈ પાઠક, નગરમંત્રી નરેન્દ્રભાઈ ચૌહાણ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને સંબોધન કર્યું હતું અને રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું.
આજ રોજ 14મી ઓગસ્ટના દિવસે આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે આઝાદીની સાથે સાથે દેશના ભાગલા પણ પડ્યા, ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશ. જે તે સમયે ભારત અને પાકિસ્તાનમાં પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન એવું કહેવાતું હતું. તો 14મી ઓગસ્ટ એ આપણે અખંડ ભારત સંકલ્પ દિન તરીકે ઉજવીએ છીએ અને ફરીથી ભારત એક થાય એ માટે યુવાનોના મનમાં આ સંકલ્પ બેસે, પેઢી દર પેઢી આ સંકલ્પ જાય એટલે ભવિષ્યમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, બર્મા, નેપાળ, સિલોન એટલે કે શ્રીલંકા, થાઈલેન્ડ, સિંગાપુર, અફઘાનિસ્તાન, આ તમામ દેશો એક થાય અને અખંડ ભારત થાય. કારણ કે મહર્ષિ અરવિંદે કીધું છે કે જ્યાં સુધી ભારત અને અન્ય દેશો જે અખંડ ભારતનો અંગભૂત ઘટક હતા એ એક નહીં થાય ત્યાં સુધી ભારત પણ સુખી નહીં થાય અને અન્ય દેશો પણ સુખી નહીં થાય. તો અખંડ ભારતના તમામ લોકો સુખી થાય એટલા માટે અખંડ ભારતનો સંકલ્પ આજના દિવસે લગભગ 125 જેટલા વિદ્યાર્થીઓ અને કોલેજ સ્ટાફ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ કર્યો અને મને આ નિમિત્તે બોલાવ્યો તે બદલ હું એબીવીપી સાવલી એકમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.